ઢોર ઢાંખર, તબેલા, દૂધની બરણીઓ, આ દ્રશ્યો જોઈ લાગશે કે આ ચોક્કસ ગામડું છે, પણ આ ગામડું કહેવા પૂરતું જ ગામ છે. આ ગામમાં કોઈ નોકરી કરતું નથી અને આ જ ગામના સભ્યો ગામના તબેલાની સંભાળ રાખનારને મહિને દોઢ લાખનો પગાર ચૂકવે છે. એકવીસમી સદીનું આ ગામડું દાહોદ જિલ્લાનું બોરડી ઇનામી છે. બોરડી ઇનામી ગામના દરેક સભ્યો દૂધ મંડળી સાથે સંકળાયેલા છે અને આ દૂધ મંડળીનું સંચાલન ફક્ત મહિલાઓ દ્વારા થાય છે. વર્ષ ઓગણીસો છન્નુંમાં આ ગામમાં પ્રથમ દૂધ મંડળીનો વિચાર આવ્યો અને અગિયાર મહિલાઓએ મંડળી બનાવી. તે દિવસોમાં મંડળીમાં ફક્ત સિત્તેર લીટરની આવક હતી, પણ આજે આ મંડળીમાં ચૌદસો લીટરની આવક છે. સ્વરોજગારના સંકલ્પને યથાર્થ ઠેરવતું આ ગામ હાલમાં રોજની દોઢ લાખની આવક રળે છે.
દસથી પંદર ગાયો છે, એ દૂધ આપે છે અમને, એનાથી અમે ગુજરાન નિભાવીએ છીએ. એકસો વીસ કે પચીસ કિલો થાય છે. અમારે ઘરમાં ગોબર ગેસ છે, એ ગોબર ગેસ અમે ગાયોથી સાણથી અમે ગાયોના સાણથી અમે એ કરીએ છીએ. એનાથી અમારે લાકડા ફાકડા કોઈ જોતા નથી અને એનાથી અમે સળગાવીએ છીએ ગેસ. એનાથી ખાવા પાણી બધું થાય છે અમારે.
મારે દૂધ મંડળી ઓગણીસો છન્નુંમાં ચાલુ કરેલી છે. શરૂઆતમાં દૈનિક અમે સિત્તેર લીટર દૂધથી ચાલુ કરી હતી. આજની તારીખની અંદર પંદરસો લીટર દૂધ દૈનિક અમે કરીએ છીએ અને ધીમે ધીમે ગામની અંદર વિકાસ સારો થાય છે. હા, ગામમાં કોઈ નોકરીવાળા બીજા છે નહીં, આના પર જ બધાનો ધંધો ચાલે છે.
નથી બધા.
ગામના ઘરોના ચૂલામાં કેરોસીન કે લાકડા વપરાતા નથી. દરેક ઘરમાં ગોબર ગેસનો ઉપયોગ થાય છે. ગામમાં આઠ તબેલા છે અને ઢોર ઢાંખરના છાણાનો ઉપયોગ કરી ગોબર ગેસ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. વળી અદ્યતન ગણાતી આ મંડળી ગામના તબેલાની સંભાળ રાખનાર સભ્યને મહિને દોઢ લાખનો પગાર ચૂકવે છે. વળી આ દૂધ મંડળી ગામના સભ્યને વગર વ્યાજનું ધિરાણ પણ કરે છે.
શરૂઆતમાં અમે અગિયાર બહેનોની મંડળી કમિટી બનાવી, એમાંથી ચેરમેન અને પ્રમુખની વરણી કરી. ત્યાર પછી અમે એક ભાડાના મકાનમાં દૂધ મંડળી ચાલુ કરી. શરૂઆતમાં અમારે સિત્તેર લીટરથી દૂધ મંડળી ચાલુ થઈ. ત્યાર પછી અમને ખેડૂત તાલીમ કેન્દ્રમાંથી પૂરેપૂરી પ્રેરણા મળી અને ત્યાંથી પછી અમે જેમ દૂધને અમારો પુરવઠો વધતો ગયો તેમ અમારી બીજા સભાસદો અમે નવા દેતા ગયા. તબેલામાં એક બે એક સભાસદ છે, એને એક દસ દિવસનો પચાસ હજારનો પગાર લે છે, મહિને દોઢ લાખનો પગાર લે છે. એમાં એમને પંચમહાલ ડેરીમાંથી પણ ત્રણ એવોર્ડ મળી ચૂક્યા છે. પહેલું ઇનામ હતું એમનું ગયા વર્ષે દસ અગિયારમાં મળ્યું હતું, એમાં એ લોકોને એકવીસ હજારનું ઇનામ મળ્યું હતું.
ગામમાં દર દસ દિવસે પશુપાલકોને નાણાં ચૂકવાય છે. વળી મહિલાઓ દ્વારા ચાલતી આ દૂધ મંડળી દ્વારા જ ગામમાં સામાજિક અને શૈક્ષણિક સ્તરમાં સુધારો આવે છે. ગામમાં કન્યાઓને શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. બોરડી ઇનામી ગામની મહિલાઓએ પોતાની શક્તિથી આ ગામની સુરત બદલી નાખી છે, એટલે જ આ ગામ આધુનિક ગામ ગણાવા લાગ્યું છે. Anuradha Sisodiya, V T V, Dahod.